જો તમારો બધાનું નામ આવી ગયો બરોબર, પણ હવે હું તમને નિયમ સમજાવી દઉં કે આપણે આજે રાખ્યું છે સંગીત ખુરશી, એક રમત છે બરોબર ને? એટલે હું સ્ટાર્ટ કહું એટલે તમારે કોરે મોરે દોડવાનું અને સ્ટોપ કહું એટલે ખુરશીમાં બેસી જવાનું. પણ જો તમે એકણ નિયમ સમજાવી દઉં, જો ત્યાં તમે એકણ દોડતા હશો બરોબર, અને સ્ટોપ કીધું અને એક માણસ બેસી ગયો, એક કોઈ માણસ બેસી ગયો, એક કોઈ માણસ બેસી ગયો, અને જો આટલો વધ્યો છે ને એ ફેલ થયો.
હા
આ ખુરશી આમ રહીને તમે કદાચ આટલા જો તો તમે ઓયથી નહીં બેસી શકો.
તો પા ખુરશી છે ને,
ખુરશી વાત સાચી, પણ આપણા ચાર ખુરશી ની જગ્યાએ ત્રણ જ ખુરશી રાખવાની અને માણસ ચાર.
તો એમ તો લોસા પડશે.
લોસાજ પર પેલામાં જ એક તો આઉટ થઈ છે.
કોઈને હા મારી વાત સાંભળો, કોઈને આયતા વચ્ચેથી બેહવાનું નહીં. કે જો નહીં કે આયતા તમે દોડો છો ને એમ કોરે મોરે દોડવાનું, બરાબર ને?
બરોબર
તો આપણે એક ખુરશી હટાઈ દઈએ અહીંથી.
વાત તો સમજો ને, પણ એમને એમ જે જીતશે એને હું ઇનામ આલશો?
ઇનામ હાલવાનું છે અને ઇનામમાં પૈસા છે, પણ હાલ કેટલા પૈસા છે કોઈને કહેવાના નહીં.
એટલે વનરાજ પણ એમ નહીં, આ ખુરશી એક લઈ લેજી અને આપણે તો ચાર જણા છીએ.
અલે આમાં પેલામાં તું જ કે હું આવી ગયો તો લે આઉટ જ થઈ જવું કે?
હા આમ બધા તમે કદાચ બે હું રહી ગયો તો આઉટ તો હું નહીં
અરે પણ હું રહી ગયો તો હું આઉટ નહીં, તું નહીં લઈ જાય પૈસા.
તો કાઠું તો ચાલે.
આપણે ખુરશી ઓછી કરી દઈએ એટલે છે રમતમાં મજા આવે.
એટલે પણ આમાં ખુરશી રાખી હોત તો એક.
તાણ હું નતું આપડે.
હા
પણ તમે સો ચાર માણસ એટલે ખુરશી તઈને જ જોવો.
તો પણ મેં એક જણો તો પહેલા જ નીકળી જશે.
એ તો તમારે જોવાનું હોય, તમારો કિસ્મત સાથ હાલે તો તમે ઇનામ જીતશો અને કઈ ઇનામ જીતવા નહીં.
એટલે વનરાજ પહેલી વેલા રમાય ચાલે આવું તો
અલે મને તો ખબર નહીં કે આમાં હું કરવાનું. લે આ તો હાલ કીધું તને ખબર જ પડી.
જે થાય તાણામાં જોઈએ તો ચાલુ કરીએ. આમાં
તમને એક ડેમો બતાવી દઉં.
બતાવી ગયો તે
હા તો હું સ્ટાર્ટ કર્યો તમે દોડજો બરોબર, અને જો મેળ આવે એકમ બે જણમાં વચ્ચેથી ના બે તને આઉટ થો. ચલો સ્ટાર્ટ, દોડો. સ્ટોપ. અલે એ અલે એ અલે આ ખુરશી ભાઈ કાઢશો તમે, ઉભા તો ને બધા.
એમ નહીં તો ખુરશી એક છે તો બે જણા જ બે એક.
અલે પણ બે જણા ના બેહવાનું હોય, એક જણાને જ બેહવાનું હોય.
પણ એક જણો તો તારે ઊભો છે, ઊભો રહેવાનું હોય તારે.
હા એટલે હીરો જ આઉટ તાણ મેન.
તો અમે તો બે ગયા છીએ, મેં આઉટ નહીં કોઈ.
હે
અલે પણ એક ખુરશીમાં એક જ જણ બેહવો જો, બે જણ નહીં.
અલ્યા તારી
અલ્યા જીગા લોચો મારે આપડે તો કે હું આઉટ તો નહીં થયો કે?
અમાવ કરી
તમે બે આઉટ ગણાવો છો, બે જણા
હા
હોય
ભેગા બેઠા તો. એટલે એક ખુરશીમાં એક જણાને જ બેહવાનું, બે જણા નહીં, બરોબર?
હારું હેડો.
હવે લાઈનમાં તો
અરે વનરાજ.
અમો કરજો લે.
આ ખાલી તમને ડેમો બતાવ્યો.
એટલે તું આગળ રહ, હું પેલા બે શેરી રહું.
એમ નહીં, પણ આગળ એ કીધી હતી પેલા સ્ટોપ પછી કીધું તો પણ પેલા બે જણા બેસી જાય તો લોસાતું હોય જ પછી.
ભાઈ કાઢી મૂકવાનું.
ઓ એમ કરી હેડજે.
અને જોવા તમને કહી દઉં કે આમાં કોઈ ચીટિંગ ચાલશે નહીં, નકર તમે ચીટિંગ કરશો તો આઉટ થશો.
હા હા, ચીટિંગ નહીં કરી અમે.
ચલો સ્ટાર્ટ. હું જ્યાંથી સ્ટોપ ના કહું ત્યારથી ઉભા ના રહેતા. ચલો સ્ટોપ. અલ્યા એ મગજ જેવું છે કે નહીં લે તમારે?
તારે બે આઉટ આઉટ આઉટ.
એ ના રે વનરાજ, અમે બે હવા જતા યાર.
અલ્યા હું ખુરશી બુરશી ભાઈ કાઢજો લે તમે. ઉભા રહો, હવે આપણે કોઈ નહીં કરું, હું હમું જોઈને સ્ટોપ ને સ્ટાર્ટ કરું, બરોબર? નકર તમે લે
અરે આ બે તો આઉટ થઈ ગયા પણ
એટલે
આ ખુરશી ભાઈ કાઢશો ને તો બસો ત્રણસો રૂપિયાનું નુકસાન છે.
આરું એક ખુરશી ઓછી છે ને એટલે આવું થાય છે.
તમને રમતમાં પેલા ખબર જ નહીં પડતી.
હું કઉ છું ને પેલી ખુરશી પર મૂકી દેવાય કણ.
આવતું નહીં જીગા.
ના ના, મારી વાત સાંભળો,
હા, તો કમ્પ્લીટ થઈ જશે. લે વનરાજ યાર ભોય પડ્યા લે યાર. હું
મારી વાત સાંભળો, કોઈને ચીટિંગ નહીં કરવાની. અને
કને ચીટિંગ કરી?
તું મને ધક્કો મેલ્યો, હું ભોય પડી ગયો.
અલ્યા ના જીગા, અલ્યા હું આમ કઈ નોમ કર્યું કરે એટલે તું પેલા ટપ્પુ બે ભૂઈ પડે તમે.
અને પાછા તું પેલ બાદ બેસી ગયો તો આ તમને ખબર છે આર્યું કર્યું?
હા,
ઓમાં પેલા બેસી ગયો, પાછા પેલ બાદ બેસી ગયો ડાયરેક્ટ.
ઓ જીગા, આયો ચીટિંગ કરો.
મારી વાત સાંભળો, હવે હું હમું જોઈને જ કયો, હમું જોઈને જ કયો, એટલે તમે કોઈ ચીટિંગ ના કરો.
ના ના, હું ચીટિંગ નહીં કરું.
હા તો બરોબર.
લાઈનમાં થઈ જાડો પહેલા બધા લાઈનમાં થઈ ગયા ને?
હાવ હાવ
અને શાંતિથી દોડજો, ચીટિંગ ના કરતા. શાંતિ શાંતિ રમત રમવાની હોય લે. આ વખતે આવું ના કરવાનું. એક ખુરશીમાં એક જણો જ બે આવો જો, જો જે આઉટ થાય આઉટ, બરોબર?
સારું.
તૈયાર થઈ ગયા?
હાવ
ચલો સ્ટાર્ટ કહું.
એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ હોય, એક મિનિટ.
હા, ખુરશી હરખી કરી દો. ચલો રેડી, ચલો સ્ટાર્ટ.
રેડી.
શાંતિથી રમજો હો. ચલો સ્ટોપ. જીગા, નિયમની ખબર નહીં કુ
કેમ
તું આ રીતના દોડીને આવ્યો અને અહીંથી પાછો વાય જઈને બેસી ગયો.
તમે ખાલી હતી ખુરશી તો બે દઉં કા?
આ રહ્યો તો વનાજી બે તું.
પણ તમારી વાત સાચી, પણ પાછું નહીં દોડવાનું એ રીતના. જેમ દોડતા એમ જ દોડતા, પાછું વળીને બેઠ્યા તો આઉટ. ફેરથી આવી જાઓ, પહેલાથી સ્ટાર્ટ કરું હેડો.
તમે ખુરશી ખાલી બધા ખુરશી ખાલી હતી.
જો મારી વાત સાંભળો, તો તમે આ રીતે દોડો છો અને મેં સ્ટોપ કીધું એટલે પાછું વાયકણ તો એની બે જણ આઉટ ગણા. બસ અહીંથી તમારું વાયકણ જ દોડવાનું હોય, ખુરશી ખાલી તો બે જવાનું.
તો એટલી કર તો પેલો આઈન બે આવી જાય કણ,
હા, તો તમે આઉટ ગણાવો.
તો પેલી લાઈન મૂકી દે કોઈ કણ.
ચલો રેડી,
લે જીગા, લે તી કર્યું ને પછી પાછો હે ને, લે હું અહીંથી પાછો જ જીનો એકમ બેઠો હતો.
એટલે લોસા મારે લે હું અહીંથી ખાલી સહેજ એક જ પાછો જોતો. અમે તો લાગતું હાવ
ચલો રેડી થઈ ગયા? ચલો સ્ટાર્ટ. દોડો.
જીગા ધોર.
તાણે લે. હા, કઈ જેટલું સમજાવવાનું બસ. ચલો સ્ટોપ. નજીક આઉટ થાય, બહાર નીકળી જો.
આમાં ખુરશી એક એક્સ્ટ્રા પડી રે મેં કયો તો હું ના
હા, તો ખુરશીમાં જઈને બેસી જવું હોય તો. ચલો ઉભા થઈ જાવ બધા.
લે જીગા હું કરી લે તું એ લે. અલે તું તો મોટો તો બિલોંગ કરતી લે તું એ લે.
અલે પણ
દાંત વળી નાખ્યું તારું નોમ બદનામ કરી લે તું એ.
અલે પણ એ જગ્યા તો જોવા કઈ એમને ચો બે આવવાનું.
અલે હું જગ્યા તો આમ જીગા મારે એવું થાય છે. હાલે હું જઉં, ચિંતા ના કર.
હા
ચલો રેડી, લાઈનમાં ગોઠવી દો પાછા.
રેડી રેડી બરોબર.
બરોબર, એટલે ચીટિંગ કરતો ના ફાવે તમને. ચલો સ્ટાર્ટ, ચલો સ્ટોપ.
અલે મને આવું કર્યું લે.
એટલે બે ગયા પેલા બધા.
પેલા બે નેના તો તું મોટો જ લે, આવું કર્યું બે જાય રે.
એટલે આમ જીગા હું કરું લે કે
લે આમાં શું કરવાના? નેના આપણો પોહ લઈ ગયા.
વનરાજ આઉટ થઈ જાય, બાર નીકળો.
મારે તો ખુરશી બે હું કહું.
બે જા તું તાર.
બે બે વાંધો નહીં, ખુરશી તો
આજે એક જ રાખવાની હે.
એક જ ખુરશી છે હવે, બરોબર. હવે તમારે બેવાન જીતવાનું છે, કોણ જીતે છે એને ઇનામ મળશે, બરોબર ને?
આપણે ના આવે તો સારું હતું લે.
એટલે પણ ઇનામમાં હું સહી તો ખબર જ નહીં ને, એટલે કે આ જીતી જાઉં તો
અને કોક સારું મળશે તો
વખત છે કે લે આપણે તો
ના તો પેલા પકડીએ મારી લઈ લઈએ નોમ તાન લે આપણો ના ચાલે ફોલાવીએ.
બરેબર છે. લે આપણે પૈસા જે
અને જો છોટું તમારે બેવાનો હું નિયમ તમને સમજાઈ દઉં કે તમે વૈતન દોડતા હોય એટલે ખુરશીથી તમારે અડવાનું નહીં, બરોબર ને? એટલે હવે તમારા બેમાંથી કોણ વિજેતા બને છે તમારે ધ્યાન રાખવાનું છે. હવે જીત તમારા હાથમાં છે બેવાના, બરોબર? છોટું આટલા ઉભો રહે, એ બાજુ હું ઉભો, ટપ્પુ આટલા જતું. હવે ખુરશીના કોરે મોરે તમારે દોડવાનું છે, ખુરશીને અડતા નહીં હો, નકર આઉટ ગણાય છે. ચલો સ્ટાર્ટ. જોઈએ ઇનામ કોણ જીતે છે. હવે જેનું નસીબ હશે એનું ઇનામ જીતશે. હું પાછો હોમું જોઈને સ્ટોપ નહીં કહેવાનો, અવળો ફરી ગયો એટલે ખબર પડે, નકર. ચલો સ્ટોપ. ઓહો ભાઈ, છોટું વિજેતા બને, તાલે પડો ભાઈ. છોટું ભાઈ કણાઈ તમે હેડો. હવે મને ખબર તો હતી કે છોટું વિજેતા બનશે.
જીગા આબાદ આવી જા જલ્દી. પાંચ એટલા ખબર કાલે સોટું જીતવાનું છે.
અલે ઓય પંદરા તો તો મને ના ખબર કે આ છોટું જીતવાનું છે.
અલ્યા હજુ
તમારું કોઈ પ્લાનિંગ તો નતું કે
પ્લાનિંગ જ છે,
હજુ તમારું મગજ નહીં પોકતું.
એમ
મગજ પોકે છે.
જો
નહીં, તમને છે રીતના ખબર કે ચોટું જીતવાનું છે?
આ પેલો પેલો હતો
હા, હું સમજાવું સમજાવું તમારે કે તમે બે તો પહેલાથી હારી ગયા, બરોબર? પણ હવે વધ્યા છોટું અને ટપ્પુ બે જણા, એટલે લાગતું હતું મને એવું કે છોટું કદાચ જીતશે, કારણ કે હીરો સારું રમતો હતો.
ઓવા તો આયો હતો પણ પાછળ
તારે દોડતો તો જ કે
ખબર છે, પણ મને ખબર હારી પડે છોટું ને એટલે. હવે બે જણા હતા, હું તો કઈ આમ પકડવા જો નહીં, હું ઊંધો ફરી રહ્યો હતો અને મેં સ્ટોપ કીધું એટલે છોટું બેહી ગયો, એટલે વિજેતા તો છોટું જ ગણાય કે ચીટિંગ કોઈ નહીં.
આ એમ કયો કે ના હું વળી કીધું
હા, ઓવર નકર તમે કીધું
એટલે હવે હું એવી ખબર હોત કે અરે જીતવાનો પહેલાથી તો હું તને ના કે એટલે તને ના કહે કે જીગો જીતશે, વનરાજ જીતશે, એવું ના કે.
એટલે કીધું ના એટલે જ ના જીત્યા.
પણ તમે પહેલા આઉટ થઈ ગયા ને.
હા હેડો.
જો હવે ઇનામ છે, છોટું જીત્યો બરોબર, તો છોટું ને આપણે ઇનામ આલશું સો રૂપિયા. છોટું આવી આટલા મોરી લે છોટું સો રૂપિયા ઇનામ તમારે.
અરે સો રૂપિયા ખાલી. એટલે
એટલે સો રૂપિયા નહીં ખાલી, આ સો રૂપિયા ખાલી વાપરવા એમને મજા લે છે.
અલે વનરા તો સો રૂપિયા સમજાઈ દીધા લે.
તાને જેટલું દોડે આ તો
તમે કશું ના સારો લે.
વનરાજ જીગા તમારી ભૂલ થાય છે તાણે, ઇનામ સો રૂપિયા નહીં, ઇનામ તો ખાલી હોય આપવાના અને આ રમવાનો ચાન્સ લીધો અને આ જીત્યો એના એમને વાપરવા લે બરોબર.
કેમ તો
પણ ઇનામ આખું અલગ છે, છોટું ને ફરવા લઈ જવામાં આવશે અને એ મારા ખર્ચ, બધો ખર્ચો મારો, અને છોટું ફરવા લઈ જવામાં આવશે ત્રણ દાડા બરોબર.
હું
હવે તમે જીત્યા હોત તો હું તમને લઈ જોત, વનરાજ જીત્યો તો વનરાજ લઈ જોત.
લે એમ નહીં, અમાના અમાના એમના પૈસા મારા પૈસા લઈ જજો કે.
બીજો નંબર મારો આવ્યો પણ બીજો નંબર મારો આવ્યો.
જે જે જીતે ને એને જ લઈ જવામાં આવે બરોબર.
ના લાલભા,
એટલે પૈસા હારે રૂપિયો નહીં આલે
ના જીતે છે તો કે હાલે
તો આ રમે પેલા રાખ્યું હોત તો આમાં બધો ના લઈ જોત.
તો એમ નહીં, તમને ખબર હોત તો તને અમે સારી મહેનત કરો.
હાલે મહેનત શું કરો તમે, પેલા પેલા જ હારી ગયા છો ને.
યસ
પણ ના, બીજો નંબર તો મારો આવ્યો કે.
એને ખબર હતી, છોટું ખબર હતી કે મને આટલા ફરવા લઈ જાય એવું.
ભલે તારો બીજો નંબર આવ્યો પણ બીજો નંબર નહીં રાખ્યો.
બીજો નંબર નહીં રાખ્યો, આમાં એક જ નંબર હતો ને એ છોટું વિજેતા બન્યો બરોબર, એટલે એને લઈ જવામાં આવશે ફરવા.
હા તેનામાં હા, અને
હા રેડો, ફોટા બોટા જોવું અમે.
હા એ તો હવે તમારા ગ્રુપમાં આવશે, કો તો મેસેજ આવશે, કો તો ફોન આવશે.
ફેરથી રમત ચાલ રાખવાની,
તમારે રમત રાખવાની છે તો તમે કોન્ટેક્ટ થઈ જાઓ બરોબર ને, તો તમે આવી જજો.
હા કશું વાંધો નહીં. એટલે એવું છે કે અઠવાડિયા મોરી કઈ જવાની એટલે અમે ટ્રેનિંગ કરીએ કે હા હા બીજું કોઈ નહીં.
પ્રેક્ટિસ કરીએ કે.
હા તે હવે તમે ઘેર જઈ શકો બરોબર.
સારું.
હા રેડો.
હા અને છોટું ઓવર ઓવર આ મોબાઈલ નંબર લખી દે તારા ભાનો હેડ, ફોન કરતા ફાવે કે તો નંબર લખી દે.
હા હા ખાઈ ગયો તો મૂક્યા.
લખાઈ ને? હા તો ઘેર જતા.